Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીને નગરપાલિકાનો દરજ્જો અપાયો. રાજ્યના અર્બન ડેવલપમેન્ટ અને અર્બન હાઉસિંગ ડેવલપમેન્ટ વિભાગ દ્વારા એકવીસ ઓગસ્ટના રોજથી નગરપાલિકાનો દરજ્જો અપાયો. જિલ્લામાં હાલ માત્ર છોટાઉદેપુર નગરપાલિકા જ હતી. હવે બોડેલીને પણ મ્યુનિસિપાલિટીનો દરજ્જો અપાતા બોડેલીની જનતામાં ખુશી. બોડેલી મ્યુનિસિપાલિટીમાં બોડેલી, ઢોકલિયા, અલીખેરવા, ચાચક અને ઝાખરપુરા ગ્રામ પંચાયતનો કરાયો સમાવેશ.
આજે બાવીસ ઓગસ્ટ ગુજરાત સરકારશ્રીએ બોડેલીને નગરપાલિકાને નગરપાલિકા જાહેર કરતું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું, એ ધ્યાન પર આવ્યું. ગુજરાત સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. પરંતુ આ વિષયમાં એક હું એક ઘટના સવિસ્તર કહીશ. વર્ષ બે હજાર સાતમાં હું અને મારા મિત્રોએ બોડેલી નગરપાલિકા બનાવવા માટેની એક મુહિમ શરૂ કરેલી. તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, તત્કાલીન શહેરી વિકાસ મંત્રી આઈ કે જાડેજા સમક્ષ વિસ્તૃત રજૂઆત કરેલી. બે હજાર સાતમાં આ મુહિમ શરૂ થયેલી. સંજોગો વસાત અને દુર્ભાગ્ય રીતે દુર્ભાગ્યપણે આ બે હજાર પચીસમાં આ મુહિમ પૂરી થઈ.
બોડેલીના કેડર ખાતે વોકથ્રુ કે તો કેમ
ખૂબ ઘણો સમય ગયો. આ સમયને હું એવું કહીશ કે આ નગરપાલિકા સાત વર્ષ લેટ જાહેર કરવામાં આવી છે, એનું દુઃખ છે. આ સાત વર્ષ જે લેટ નગરપાલિકા જાહેર થઈ એમાં મોટામાં મોટું યોગદાન હું સ્થાનિક ધારાસભ્યોને જ આપીશ અને સ્થાનિક સરપંચોને. છતાં પણ ઠીક છે, ભૂતકાળ થઈ ગયો. હકીકતમાં બોડેલીની પ્રજાને વિકાસના ફળો હવે ચાખવા મળશે એ પણ હકીકત છે. અમે લોકોએ વખતો વખત મુખ્યમંત્રી શ્રી, શહેરી વિકાસ મંત્રી શ્રી, પૂર્વ રાજ્યપાલ કમલા બેનીવાલજી, અમે કોઈ એવું સ્ટેજ નથી છોડ્યું નગરપાલિકા બનાવવા માટે કે અમે સરકારશ્રીના કોઈ પણ સ્ટેજમાં અમે રજૂઆત ના કરી હોય. પરંતુ બે હજાર સાતની રજૂઆતની સફળતા અમને બે હજાર પચીસ ઓગસ્ટમાં મળી, એનો પણ આનંદ છે. હું બોડેલીની પ્રજાને એવું કહીશ કે ખરેખર હવે તમને લોકોને વિકાસની આગેકૂચ અને વિકાસના ફળો તમે પોતાની દ્રષ્ટિથી જોઈ શકશો. અને આ મુવમેન્ટમાં, નગરપાલિકાની મુવમેન્ટમાં બોડેલીના સ્થાનિક મીડિયાએ, પ્રેસ રિપોર્ટરોએ અનહદ સહકાર આપ્યો છે, બેફામ સરકાર સહકાર આપ્યો છે. આ લોકો અડધી રાતે પણ બોડેલી નગરપાલિકાના સમાચાર બનાવવા માટે તત્પર રહેતા હતા. એટલે media, press media, channel મીડિયાનું પણ યોગદાન જરાય ઓછું નથી. હું તો એવું કહીશ કે ધારાસભ્ય અને સરપંચોને જેટલી તાલાવેલી નથી નગરપાલિકા બનાવવાની, એટલી મીડિયાના માણસોને તાલાવેલી હતી. એટલે કે આ વિકાસ યજ્ઞમાં મીડિયાનું યોગદાન જબરજસ્ત છે એ હું અંગત રીતે કહું છું અને આ જાહેરમાં કહું છું.
અને સાથે સાથે ગુજરાત સરકારનો ફરીથી હૃદયપૂર્વક આભાર માનું છું. જે લોકોએ વિરોધ કર્યો નગરપાલિકાનો, ધારાસભ્યએ વિરોધ કર્યો છુપી રીતે, સરપંચોએ ખુલ્લેઆમ વિરોધ કર્યો, જે લોકોએ તરફેણ કરી ખુલ્લી ખુલ્લેઆમ નગરપાલિકાની, એ બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર અને ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. Dilubhai Thakkar, Bodeli.